હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ.
શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભાઈ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કાપીને સરખું બોલ ડોબા.
હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તમને આજે અમે બતાવવા જઈ રહ્યા છીએ અમારો વેડિંગનો આલ્બમ, મેરેજનો આલ્બમ. તમે કે દિવસ નામ તો કોમેન્ટ આવી, બે ત્રણ વાર આવી જણી તો કે બતાવો આલ્બમ બતાવો, પણ ફ્રી નહોતા એટલે પછી એ નહોતું લીધું. અત્યારે ફ્રી થઈ ગયા છે. ભૂમિતને બાર ટ્યુશન શરૂ છે એટલે નહીં મળે, પણ હું તમને અત્યારે બતાવશું મારો મેરેજનો આલ્બમ, વેડિંગ આલ્બમ તમને બતાવીએ. ચાલો સ્ટાર્ટ કરીએ. જો ફ્રેન્ડ્સ, આ રીતનું ફ્રન્ટ પેજ છે અમારે. આમનું ફ્રન્ટ પેજ આવું છે. અને એ ટાઈમે આ આલ્બમ એટલે કંઈક એમ થતું કે ઓહો હો, કેમ કે ત્યારે આલ્બમ બધા આવ્યા જ હતા, બહાર પડ્યા હતા. કેટલા 15 વર્ષ થયા. અને આ કાનાજી છે જે અમારા મેરેજ પછી તરત જ તે અમારા આવડી આ કંકોત્રી આવી હતી એક કોઈકની, એટલે મેં કટ કરીને આમાં મૂક્યા હતા. તે દિવસના 15 વર્ષથી અમારા આલ્બમની જોડે આ પણ છે.
જય કાનાજી.
જય કૃષ્ણજી, એ કાનાજી. જો આ અમારો એક પેજ છે, Bhavesh with Hetal, Bhavesh with Hetal, date 15/2/2009, 15/2/2009, 15/2/2009. ચલો ને આખું ઇંગ્લિશમાં કહો, ઓલું અડધું ગુજરાતી અડધું ઇંગ્લિશ. જો ભાવેશનો લુક, ભાવેશ કેવા હતા પેલા હું આવી હતી, જો આ રીતે હતા મારો.
હવે લુક બદલી ગયો એમ.
હવે લુક બધો બદલી ગયો, કેટલો બદલ્યો આપણે અત્યારે થાય કેટલું આપણું ઓલું બદલી જાય લાગે તમને. જો આ છે પીઠી, એટલે ગણેશ બિહારી એ પીઠી વિધિ અમારે આ રીતે પીઠીને એવું હોય. અમારે ત્યારે અમારે ત્યાં પીરમાંથી આલ્બમ નહોતો, ભાવેશનો અન્નો જ હોય બંને ત્યાં એ ટાઈમે હતું એવું, સાસરીવાળાનું જ આલ્બમ હોય, કરતા ન કરતા એવું નહીં, પણ અમારે નહોતું એ ટાઈમે. એટલે આ છે ભાવેશના, અમારા સાસુની બધા છે. આ જો મારા સાસુ મારા સસરા છે અને ભાવેશ કેવા લાગે જો ભાવેશને, જો ભાવેશને આ રીતે હોય. આ અમારા ગામડાના મકાન છે જે હતા એ. અમારા બે નણંદુ છે, મારા મોટા સસરાની દીકરીની બધા. ચલો આ પીઠીનું બધું છે તમને બતાવતા જઈએ. આ ગણેશ પૂજન લખ્યું છે, એટલે સવારમાં જે માંડવા મુહૂર્ત કહેવાય ને અમારે, આ સવારનું માંડવા મુહૂર્ત છે, જેમાં સાસુ સસરા માંડવો નાખવા બેઠા છે. અને મારા જેઠાણીઓની બધા છે, મારા મોટા છોકરા સસરાના દીકરાના ઘરના. આ અમારે છે ને આ સાંકડો વધાવે એમ કહેવાય અમારે. બધે ના હોય, આપણા ગુજરાતમાં તો લગભગ હોય જ છે આ વિધિ કે આ સાંકડો વધાવી રીતે, એટલે આ સાંકડો વધાવે છે અમારે એવું કહેવાય આ બાજુ. એટલે તમે જોઈ શકો છો સાંકડા જોઈ છે, સાંકડો વધાવવાનું જો પૂજન. એટલે ચાર જણ વધાવે કુંવારકાની એવી રીતે. પછી આ ઢોલીની ઢોલે વધાવવા જવાનું અમારે.
આ પછી જમણવાર આ છે ને મામેરું ભરાય છે. મામેરું જો અહીં લખેલું છે મુમેન્ટ મુમેન્ટ બધું. એટલે આ મામેરું છે, મારા માસીજીના દીકરા છે અને આ મારા મામાજીની દીકરાની બધો છે. આ મારા મામાજી છે. મારા મામાજી એક જ છે મારા સાસુને ને એને.
હમ.
અને મારે પિયરમાં મારા ભાઈ એક જ છે. તો આ મારા મામીજી છે. આ બધા પીરિયા છે ને બીજા બધાને ઓળખી, મામીજીને ઓળખીએ છે. અમારા પાલીતાણાના ડૉક્ટર્સ, ત્રણેય ડૉક્ટર્સ.
હા, ત્રણ ડૉક્ટર Amitbhai Shah, doctor Dave, doctor Rohitbhai Shah ઉપર.
હા હા, ડૉક્ટર અમિતભાઈ શાહ, પછી દવે સાહેબ, પછી રોહિત સાહેબ, બરોબર ને?
હા, બીજા બધા ઘણા ડૉક્ટર હતા પણ.
અને આ અમિત સાહેબ, આ બધા હતા, પણ એ બધું ગ્રુપ વહી ગયું તો આ ત્રણે હારે થઈ ગયા હતા.
હમ.
એ બધા આવ્યા હતા મેરેજમાં ભાવેશને. મારા પાલીતાણાના છે એ બધા ડૉક્ટરો. અને આ ભાવેશને બધા આમ તો ભાઈ જ છે અને એક ફ્રેન્ડ છે.
હા,
આ એક એમના ફ્રેન્ડ છે સુરેશભાઈ. બાકી આ માસીના દીકરા, મામાના દીકરા ને એવી રીતે જ છે. આ અમારે નણંદના ઘરવાળા છે અરવિંદભાઈની. આ બધો અનિડાના બધા સ્ટાફ બધું ભેગું થઈ ગયું છે. આ લોકો ફોટા પડાવવા જાય ને અમારે એક દિવસ અગાઉ ફોટા પડાવવા જાય, પછી શૂટિંગ લેવા.
આઉટડોર શૂટિંગ.
હા, આઉટડોર શૂટિંગ.
હા, એ વખતે
અને અમારે છે ને આ માંડવડા, અમારા અનિડાની બાજુમાં જો આવા ડેમ છે મોટા મોટા બાંધેલા, આ ડેમ છે માંડવડાનો, ત્યાં શૂટ લેવા વહી ગયા હતા. બધું પાણી ભરેલું જ છે ડેમમાં. શેત્રુજી ડેમ કહેવાય ને એ અમારે સાવ નજીક જ થાય છે અને આ માંડવડા ડેમ એમાંથી ભરેલું છે. આ મારા દેર છે, તમારા દેરને વિડીયોમાં જોયા જ હશે, આ પેલાના છે અમારા મેરેજ વખત. અને આ બધું રાતનું છે ફંક્શન, રાસ ગરબા જો. ત્યાં અમારે પહ ભરાવે એમ કે, પહ ભરાવે એમ કે ને બધું, આ પહ ભરાવે એવી રીતે કોઈ કે. અને આ રાસ ગરબા અને બેટી પાર્ટી. ત્યારે તો કેવું હતું, આમ ગામમાં ફુલેકું ફેરવતા બધે, તો એ રીતે ફુલેકું ને એવું બધે આખા ગામમાં આટો મરાવાનું.
આખા ગામમાં આટો મારવાનો.
હા, હવે તો બધે બેટી પાર્ટી ને એવું થઈ ગયું. જો આ મઢે પગે લાગે ને બધે લઈ જાય ચોકમાં ને બધે આ જાન પ્રસ્થાન થાય છે, બધા નીકળે છે. જો એક વસ્તુ તમને બતાવવાનું રહી ગયું છે, ફુલેકું અમારા ભાવેશની શેમાં ચડાવ્યું હતું છે? આમાં ભાવેશ નથી ને?
આગળ હોય તો કદાચ.
ના ના, કેસેટમાં છે, વિડીયોમાં. અને આ જો અમારી ગાડી.
આવી ગયા છે.
હા, આ આવ્યા ત્યારે આ મોટી ગાડી લઈને આવ્યા હતા, ગયા ત્યારે નાની ગાડી લઈને જાન પાછળ. અને અમારે સગી બેન છે ભાવનગરવાળી. જો તમને મેં હમણાં જ મેરેજમાં થંબનેલ ઉપર છે મારી બેનને મુલાકાત કરાવી છે, તમને બધાને ઇન્ટ્રોડક્શન થયું છે તમારું. અમારે બે બહેનોના મેરેજ જોડે હતા, એક સાથે હતા. આ બેન મારી મોટી છે ને હું નાની છું. આ મારા કાકાની દીકરી છે, આ પછી મારા ફઈ થાય છે, આ ફઈની દીકરી છે, આ ફ્રેન્ડ છે અને આ કાકાની દીકરીના ફ્રેન્ડ. અમારે બધું આ મારા ભાભી છે એ ટાઈમે, એને તમે જોયા છે મેરેજમાં આ વખતે. અત્યારે આ બધા જાનવાળાની બધા છે, આવે છે. અને આ બે છે ને એ અમારે ભાવેશના જીજાજી છે,
હા,
એટલે મારા નણંદના ઘરવાળા છે બે. આ પીપળીથી અને આ પાયેથી.
એવી રીતે છે. આ બધા જાનૈયા છે જો. અને આ બધી સાબ છે અમારે. સાબ આવેલી છે મારા. આ રીતે સાબ ને એવું હોય, પછી ગોળ ધાણા ખાવા બેસાડે માંડવામાં એવું હોય. જ્યાં ગોળ ખાય છે બધા, ગોળ ધાણા. અમારા માસીજી છે, નણંદુ છે. ઓઢલી ચુનરિયા તેરે નામ.
હમ.
હું તમને બધાને ફ્રેન્ડ્સ બતાવું છું ને ત્યારે આ બધું રીડ કરું છું. રીડ તો મેં નથી કર્યું, ખાલી ફોટા જ જોયા છે. ઓઢલી ચુનરિયા તેરે નામ કી લો. તમને હવે ફટાફટ બતાવી દઈશું.
વિડીયો લાંબો થશે.
હા, નહીં તો બોલા. આ જો, આને બતાવવાનું છે ખાસ. અમારા ગઢા સસરા છે, અત્યારે નથી રહ્યા. હા, દર્શ કાંઈક આપણે કેટલા મહિનાનો હતો ભવેશ? 4 મહિનાનો કે 2 મહિનાનો એમ કંઈક થયો હતો. હા, 2 મહિનાનો. તેમાં દર્શ 2 મહિનાનો થયો ને ત્યારે આ એક્સપાયર થઈ ગયા છે. અમારા ગઢા સસરા છે. બહુ બધું જાણતા કા ભાવેશ? બહુ ધાર્મિક તો બહુ જ હતા, એકદમ આમ ધર્મમાં બધું બધું એને ખબર જ હોય.
હમ.
હા, વરઘોડો છે, વરઘોડો, દાંડિયા રસ ને વરઘોડો. આ જાનનું માણસ તો જો આટલી એટલી જાન જાતી, હવે જાનમાં દેખાય એ પાંચ માણસો ને અમારા ટાઈમે જો આ કેટલું આ દેખાય, આ બધું જાન છે આ જાનૈયું.
હમ.
પણ આ બધું બે જાનનું ભેગું થઈ ગયું છે કદાચ.
ના, એ પાછળ બીજી જાનમાં.
હા, બે જાન હતી, આમ તો બે જાનનું ભેગું થઈ ગયું છે. અમારા સાસુની પાછળ છે ને અમારે મગ ચોખા જે પોખવાના હોય ને, મગ ચોખા નાખતા નાખતા. અને અમારા ગઢા સાસુ છે. મેં તમને મારા ગઢા સસરાને દેખાડ્યા, અમારા ગઢા સાસુ છે, એ એક્સપાયર થઈ ગયા છે, એ નથી. અમારા નણંદના ઘરવાળા ભાવેશને તેડીને લાવે છે માંડવે. અને આ હું છું, આ મારા કાકાની દીકરી છે અને મેં મારી બેનનું સામૈયું લીધું છે. સામૈયું લઈને જાય અમારે નાની બેનને. અમારા ભાભી છે, પોખવા આવે ને. જો ભાવેશ વેડ હેતલ, હેપી મેરેજ. ત્યારના લુક જો સિમ્પલ કરતા, એટલું બધું કાંઈ હતું નહીં મેકઅપનું. હવે તો એટલું વધી ગયું છે ને. અમારા કાકાના દીકરા છે, ભાઈ છે. આ મારા મમ્મી અને મારા પપ્પા છે. જોરિયા તમને બધા છે. એ ટાઈમના ફોટા છે બધા. હસ્તમેળા. અમારા ફાઈન દીકરીઓ છે બે, અમારા નણંદ છે.
આ બધા આશીર્વાદ દેવા આવે છે પછી. આ ભાવેશનું ફ્રેન્ડ સર્કલ છે પાછું અડધું, અડધું નહીં બધું કા એક જ છે. આમ તો ફ્રેન્ડ સર્કલ જ છે બધામાં, જેઠના દીકરાની બધા. અમારા ભાઈ છે જવતલ હોમેશ, અમારા કાકાનો દીકરો છે. અમારા માસી છે. આમાં હારે ભણતા આગળ પાછળ. પછી આજે દીનો હું તમને બતાવું છું ને એ મારા માસીનો દીકરો આણીમાં જવતલમાં છે રાખડી બાંધું છું એ. આ બધા જવતલોમાં જવતલિયા અમારે હોય કહેવાય. ચલો હું ફટાફટ પેજ ફેરવશું, તમને બતાવી દઈશું આશીર્વાદનું. તો ભાવેશને હમણાં આમાં આમાં જમવા બેઠા હતા. મેરેજમાં કેવું બોડી હતું ને પછી કેવું થઈ ગયું ને તમને લાસ્ટમાં બતાવું હમણાં મારા શ્રીમદના આલ્બમમાં ને એમાં. આ છે ને અમારે એમ કહેવાય કે માથું ઓળવવા લઈ જાય એમ કે ને ત્યારનું, કે સાસરીવાળા ત્યાં તેડી જાય કોકના ઘરે જ્યાં ઉતારો હોય ત્યાં, ત્યાં પછી તેલ નાખે ને માથું ઓળવે ને પછી કાંઈ ગિફ્ટ કરે ને પછી મૂકી જાય. આ મારા ભાઈનો દીકરો નાનો હિમેશ, અત્યારે કેવડો મોટો થઈ ગયો છે 15 વર્ષમાં તો. આમ આ વિદાય વેળા આવી ગઈ છે, હું કેવી રોઉં છું.
હાસુ રોજ ખોટું રોજ હોય એમ.
હાસુ જ રોઈ ને લે, મમ્મી પપ્પાને ઘર મૂકીને આવવામાં રોણું તો આવે જ ને. સાચું રોતી હોય ખોટી રોતી હોય લે છે કેવું છે તમારે? તમારે ઘર મૂકીને આવું હતું કે મારે આવવું હતું? ઘર તો અમારે મૂકવાનું હતું. જો આ છે અમારા ગામના બધા મંદિરે દર્શન કર્યા, એક મંદિરના. આ ઘરે આવી ગયા, ઓખણા પોખણા થાય છે ફૂલદડો રમીને. જો એમાં ફૂલદડો રમીએ છીએ અમે. અમારે ફૂલદડો રમે છે એટલે જાન જાય ને ત્યારે ગુજરાતમાં બધાનું હોય જ તે, પણ બાકી બીજા જે બહારના જોઈતા છે ને ખબર હોય ના હોય કે આ રીતે ફૂલદડો હોય અમારે રમાડે છેલ્લે. અને આ છે છેડા છેડી છોડે છે મારા નણંદની. આ પછી મઢે મીંઢોળ ચોડવા જવાનું અમારે, મીંઢોળ છોડ ન્યા છૂટે મઢે જઈને. આ જો મારા ગઢા સસરા અને મારા ગઢા સાસુ અહીંયા છે ફોટો એમનો. મારા સાસુ સસરા, મારા માસીજીના મોટા સસરા, મારા નણંદની બે જણા. આ અમારું ફેમિલી. હવે તો આમાં ઘણા મેમ્બર્સ વધી ગયા, પણ અમે જ મોટા હતા ત્યારે અમારા જ મેરેજ થયા હતા, એટલે કોઈ હતું નહીં મેમ્બર્સમાં.
પેલા.
બધા જ આશીર્વાદ ઘરના દે છે.
હા, અમારો જો મારું વેઇટ મેરેજમાં એટલું હતું. પછી 10-10 કિલોનો ધુક્કો માર્યો. ચલો, આ જો મારા સીમતનો ફોટો છે. પછી મારું બોડી જો વધતું જ ગયું, વધતું જ ગયું. જો વાત કરો માં, એટલું મારું બોડી પછી વધી ગયું હતું. જો અને આ પાછી ડિલિવરી પછીનો. જો ફ્રેન્ડ્સ, પછી અમે આ દુબઈ ફરવા ગયા હતા ત્યારનો આલ્બમ છે. દુબઈના ને એના ફોટા છે બધા. જો, ત્યારે મેં વજન ઓછું કરેલું તોય પાછું ચડી ગયેલું. પછી આ છે એ ગોવાનો છે. પહેલાં ગયા હતા ને ગોવા ત્યારે હો, આ પ્રી વેડિંગ શૂટિંગ કર્યું ત્યારનું નહીં, આ ગોવા ફરવા ગયા ત્યારના છે બધા ફોટા. જો, અત્યારે સ્પીડમાં બધા તમને આમ નામ બતાવી દઉં છું. આ તો વધારાનો છે.
ભૂમિતનો આલ્બમ છે.
આ ભૂમિતભાઈનો છે આ જો. દસ બનતો જ નથી. આ એન બર્થડેનો છે, ભૂમિતના બર્થડેનો.
મારો ક્યાં છે?
હા, તારો.
કયો? આ તો તમારો.
ત્યારે શરીર ઉતાર્યું હતું કા? નહીં નહીં, કેટલી વાર મેં વજન મારું ઘટાડ્યું છે ને પાછું ચડાવ્યું છે. આ વખતે એવું છે હા, 3થી 4 વાર.
3થી 4 વાર
આ વખતે એવું મને યાદ છે કે 2021 વાતનું, અત્યારે 2024 લાગી ગયું છે, મારું વજન નથી વધ્યું. અને એ ઉતારવું એટલે એવું નથી કે 2 વર્ષ રહેતું, એ ત્યારે તે વજન ઉતારવું ને એટલે તરત જ ચડી જાય પાછું કા? થોડાક દિવસ, 3-4 મહિના કોઈ દિવસ નથી મારું વજન, મને યાદ નથી.
3-4 મહિનામાં.
જ્યાં સુધી ઉતર્યું છે ને ત્યાં સુધી કદાચ ને 15 દિવસ કે 20 દિવસ એવું લાગે કે ઓહો હો ઓહો, મહિનો તો માંડ થયું હોય તો ભલે, બાકી તરત પાછળ પાછળ સડી જ જાય તરત જ તે.
ફટાફટ ચડી જ ગયેલું હોય.
પણ આ વખતે મને એવી આદત પડી ગઈ ને કે હું બહુ ખાવાનું હાલતું નથી ને ખેંચી શકતા નથી ને હેલ્ધી થઈ ગયું શરીર તે ખબર બીમારી ઓછી ત્યાર પછી ને, નકર તો આમ તમને એમ થઈ જાય.
આળા હાથ ચડે.
આળા હાથ ચડે, કંઈ કામ એનું કરવું ગમે ને આમને જ એવું બોડી થઈ ગયું હતું. આનું એમ છે, બધા ફોટા છે જ તમારે. જો ફ્રેન્ડ્સ, આ ભાવેશ છે, મેરેજ પહેલાનો ફોટો, મેરેજ પહેલાનો ફોટો છે એનો. અમારે સગાઈ નહોતી થઈ. અને આ મારો છે.
મેરેજ
સગાઈ પહેલાનો તે, મેરેજ પહેલાનો, સગાઈ પહેલાનો અમારી ફોટો છે. હા, તો દર્શની હારે જો, ભૂમિતની હારે. આ કોણ છે ભાવેશ?
એ ન કહેવાય.
એ ન કહેવાય તો તમને રાજ ખબર હશે.
જમવા બેઠો બેટા દીકો. ઉઠીને મૂડ નહોતું, હજુ ફ્રેશ થઈને બેઠો જ છે જમવા. ઉમિતભાઈ, ભાવેશ અને અમારે જમવાનું છે બાજરાનો રોટલો અને જો છાશવાળું ભીંડાનું શાક, ચોળીને ખાવાની મજા આવશે. મગ ને આ કોરું જેને ખાવું એના માટે કોરું કાઢ્યું છે ને છાશવાળું, અમારા પાપડ, ઓનિયન. ચલો અમે જમી લઈએ. જો ફ્રેન્ડ્સ, અમે ગ્રેપ્સ ને એવું ખાઈ લીધું છે, ફ્રી થઈ ગયા છીએ. આજે તમને નથી બતાડી અને હું તમને આપી દઉં બધાના પ્રશ્નના જવાબ. હાય હેતલબેન, હું ભાવિકા. ફ્રૂટ જ્યુસની જગ્યાએ ફ્રૂટ લઈ શકું? પ્લીઝ મને આન્સર આપજો. તો હા, ફ્રૂટ તમે લઈ શકો. ખાસ કરીને પાઇનેપલને તરબૂચ વધારે રાખજો, એ વેટ લોસમાં ખાસ કામ લાગશે. બને ત્યાં સુધી જેની અંદર પાણીનો ભાગ વધારે આવે એવા ફ્રૂટ આપણે વધારે લેવા, હું તો એમ કહું. પછી નેક્સ્ટ છે કે નીતાબેન કરીને કોઈ ન્યૂ સબસ્ક્રાઈબર હોય, ખબર નહીં, પણ મને હું ભૂખી રહી શકતી નથી ને મારે વજન કેવી રીતે ઉતરતું? તમે મારા જૂના વિડીયો બધા જોઈ લો, ઓલ બેલ આઇકન ઉપર પ્રેસ કરી દો તો તમને બધા જ મારા ઓલ્ડ વિડીયો બતાવશે, તમને એમાં બધી માહિતી મળી રહેશે. અને આ ડાયટ ફોલો કરી લો એટલે થઈ જશે. અને આપણે ભૂખ્યું રહેવાનું જ નથી. બબ્બે કટ આપણે જે ખાતા હોઈએ એમાંથી પાંચ પાંચ બટકા ઓછા કરવાના ધીરે ધીરે, એવી રીતે આપણે આદત પાડવાની છે ભૂખ્યું રહેવાની. પછી ત્રીજું છે, અમે ફૂલ ફેમિલીમાં રહીએ છીએ એટલે બીજા માટે બનાવવું તે ખવાઈ જાય છે, શું કરું કંઈ નહીં સમજાતું, પ્લીઝ આન્સર. મનીષાબેન સોલંકી છે. તો તમને એ જ કહેવાનું કે હું એ જ કહું છું, જો જોઈન્ટ ફેમિલી હોય એટલે આપણે બધાની રસોઈ બનાવીએ એટલે આપણને ખાવાની ઈચ્છા થઈ જ જાય છે. એટલે આપણે શું કરવાનું છે, તમારે એની જોડે જમવાનું નથી, તમારે જમવા અલગ બેસી જવાનું છે. કાં તમે પાછળથી જમો બધાની, કાં એનામાં પહેલાં જમો. અને જ્યારે રસોઈ બનાવવા જાઓ ત્યારે તમે વટાણા કંઈ પણ બાજુમાં રાખો, એવું ચગળો એટલે બીજું કાંઈ ન ખવાય. ફ્રૂટ રાખો આપણી માટે કે કંઈ પણ એવું રાખો એટલે એ ખાવાનું, વટાણા ચગળવાના. તમે કોઈ કીધું તો આંબલીઓ ખવાય તો આંબલીઓ એકાદો મોઢામાં રાખો તોય ચાલશે. એટલે આપણે ખવાય ન જાય, પાણીને જ્યુસને એવું વધારે રાખવાનું છે. અને એ બધા બેસી લે, જમી લે પછી આપણે જમવાનું છે. આપણે એને સામું જોવાનું જ નથી, મન મક્કમ કરવાનું છે. તમારે બને ત્યાં સુધી અલગ જમવાનું કરો. અને તમને જે ઈચ્છા હોય એ ભલે ને બન્યું આજ આખા વીકમાં, પણ તમને એમ થાય કે મને આ ખાવાની બહુ ઈચ્છા થઈ હતી આખા વીકમાં, તો તમારે રવિવારે પછી બનાવીને ખાઈ લેવાનું છે. આપણે રવિવારે છુટ્ટી રાખવાની છે. એટલે એ તે પાછું ક્વોન્ટિટી ઓછી ઓછી રાખવાની. તમારે દિવસમાં ભલે ને 4 વાર ખાવું પડે, પણ પચતું જાય, થોડું થોડું ખાતા જઈએ ને એમ આપણે ખાવાનું છે. એટલે તમારે એ રાખવાનું છે કે તમારે ઓછી ક્વોન્ટિટીમાં રાખવાનું ને એ જ વસ્તુ 3-4 વાર ભલે તમારે આખા વીકમાં તમારે યાદ રાખવાનું કે તમારે શું ખાવાની ઈચ્છા થઈ હતી, તમે શું બનાવ્યું હતું અને શું ખાવાની ઈચ્છા થઈ હતી, તો તમારે એ બધું અલગ રાખવાનું છે બનાવીને લિસ્ટ, એ તમારે બનાવીને ખાઈ લેવાનું છે. પછી બીજું છે કે હેતલબેન, મારો પેટનો ભાગ બહુ છે, કેમ ઉતારે? તો એ એક્સરસાઇઝ કરવાની બને એટલે પેટની. મારા 2-3 બ્લોગ બનાવેલા છે એક્સરસાઇઝના, તો તમે એક્સરસાઇઝ કરો એમાં બને એટલી એ એક્સરસાઇઝ કરીને.
પછી બે ખાસ કરીને ડાયટ ઉપર ધ્યાન દો એટલે ઓટોમેટિક પેટ ઉતરી જાય છે, બહુ વાર નથી લાગતી. પહેલાં શરીર ઉતરશે, ધીરે ધીરે પેટનો ભાગ ઉતરશે. પછી આખો દી મગ ખાઈ શકાય, ચાલે ને? રાત્રે પણ હું ખાલી બાફેલા મગ ને સલાડ જ જમું છું. તો હું તમને એ જ કહેવાનું ખાસ કે ના, અનાજ રાખજો ખાવાનું થોડું. રોટલો ખાવ, ભલે રોટલી આપણે ના પાડીએ, મેંદો ના પાડીએ, બે વસ્તુ એવું ખાસ નથી લેવાનું, રવિવારે જ લેવાનું છે, પણ તમે ખાઓ અને રવિવારે તમે ખાજો. હું તો એમ કહું છું, બધું રોટલી મેંદો એ બધું જે ખાવું એ રવિવારે ખાઈ લેવાનું છે. અને આખું અઠવાડિયું રોટલી મેંદો એ કાંઈ નહીં ખાવાનું, પણ રોટલો તો લેજો જ, કેમ કે પછી તમે મૂકશો ત્યારે પાછું વધારે ખવાઈ જશે તો પ્રોબ્લેમ થશે. એના કરતાં પહેલેથી જ એવી આદત પાડતા પાડતા ધીરે ધીરે વજન ઉતારો. પછી ઓલા વટાણાનું નામ શું છે, કયા જે ખાઈએ છે એને અમારે તો અહીંયા વટાણા જ કહે છે, બીજે બધે બધા કહે છે કદાચ ડેરિયા કહેતા હશે. પીળા હળદરવાળા ખારી સિંગ જોડે આપણે ખાવામાં લઈએ છીએ ને એ વટાણા. હેતલબેન, તમારી ડાયટથી મારું વજન 3 મહિનામાં 10 કિલો ઓછો થયો છે, તમારો આભાર. Thank you so much. A welcome. કંઈ વાંધો નહીં, બધાને ઉતરે છે ને કામ લાગે છે ને એ જોવાનું છે આપણે બધાને. પછી લિપસ્ટિક કઈ કંપનીની છે તો તમને બતાવી દઉં લિપસ્ટિક કઈ કંપનીની છે. જો આ કંપની છે લવ અર્થ. આ છે ને મિની ટૂર પેકેટ છે, જો ને લખ્યું mini tour pack of 9. કંઈ પણ જવું હોય તો આપણે નાખી દઈએ તો ગમે તે શેડ ચાલે. એટલે આ મેં ફર્સ્ટ ટાઈમ મંગાવી છે, હજુ મેં યુઝ નથી કરી, મેં તમને કીધું એમ, પણ આમ સારી છે, મેટ લિપસ્ટિક છે. હવે જોઈએ એનું રિઝલ્ટ કેમ છે. પછી છે કે હું તારાપુરથી ભાવનાબેન, મારો વજન 60 કેજી છે પણ પેટનો ભાગ વધારે છે, તો એ એક્સરસાઇઝ શરૂ કરી દેજો. તમે એક્સરસાઇઝ તો રાખજો, સૂર્ય નમસ્કાર ખાસ. પછી હું 1 મંથથી ડાયટ કરું છું, મારું 4.5 KG, 4.5 KG weight loss થયો અને મારા હેર ફોલ બહુ થતા હતા, સોરી હો, મારા હેર ફોલ બહુ થતા હતા, પણ તમારી ડાયટથી મને હેરફોલ 50% ઓછા થઈ ગયા. Thanks Hetalben. હેરફોલમાંય કોઈકને આમાં બેનિફિટ થયું, ફાયદો થયો છે.
પ્રોટીન ને બાયોટીન ને વિટામિન મળે ને બધા.
વિટામિન ને પ્રોટીન ને એવું મળે ને એમ કે છે ભાવે. શું મળે બીજું કીધું?
Biotin, protein, vitamin.
એવું બધું મળે ને એટલે હેરફોલમાંય ઓછું જ રહેતું હશે. પછી બધા આ કોદરી એવું કંઈક છે જે ધાન કીધું છે, રાઈસની જગ્યાએ લેવાય. મેં સર્ચ માર્યું છે, એમાં બહુ સારું જ છે બધું, B12 ને કેલ્શિયમ ને ઘણું મળે છે, સારું જ કહેવાય છે. પણ હવે વેટ લોસ ડાયટમાં કેમ થાય છે મને આઈડિયા નથી, મેં નથી લીધું, સોરી. તમે ટ્રાય કરી જુઓ તો થોડાક દિવસ, કંઈ વાંધો નહીં, પણ મેંદાની ઘઉં કરતાં તો સારું જ હશે, મને એવું લાગે છે. જોઈએ આમાં તો બધું જો રીડ કર્યું ને તો મગમાં ટમેટાં, ઓનિયન, કાચી કેરી નાખીને સાટ બનાવીને બપોરે લઈ શકાય તો લઈ શકાય.
હમ.
હું આન્સર તમને રાઇટિંગમાં આપવાની જ હતી કે આમાં તમે લઈ શકો, એમાં બધું હેલ્ધી જ તમે નાખવાની વાત કરી છે. કાચી કેરી હેલ્ધી રહેશે, પણ હું તમને શું કહું છું કે એમાં તમારે ક્વોન્ટિટી ઘટાડવાની છે. પછી સાટ બની જાય ને આપણને મીઠી લાગે અને વધારે ખવાઈ જાય તો એ કરવાનું નથી.
એટલે જ હું કહું છું, રાત્રે શાક બનાવી તો રસાવાળા, એટલે જ કહું છું કે આપણે બાફેલા જેવું જ શાક નહીં, બરોબર તેલ નાખીને જ બનાવવાનું છે, એવા ખાવાના છે, એટલે સારું રહે. જેમ મીઠું ઓછું, આમ સ્વાદ ઓછો લાગશે ને એ જ તમારો વેટ લોસ કરશે ફૂડ. જેમાં તમને સ્વાદિષ્ટ લાગશે ને જે ફૂડ, એ તમારો વજન વધારશે, કેમ કે એ બધું આપણે ખવાઈ જ જવાનું છે.
વાહ વાહ.
બીજા બધાના પ્રશ્નના જવાબ આવી ગયા છે અને આન્સર આપી દીધા છે. છતાં કોઈને કાંઈ ઓલું હોય તો મને કોમેન્ટમાં લખજો સેજુનો આન્સર દેવાનો જરૂર પ્રયત્ન કરીશ. અને તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.
Thank you.
Thank you, welcome. Good night. Thank you, welcome.
<laughs> અમારી ભાઈ સ્ટડી કરે છે અત્યારે, એને એક્ઝામ 15 દિવસ પછી છે ને, એટલે પાછું 2 દિવસથી ગયો નહોતો મેરેજમાં, એટલે એનું હોમવર્ક ભેગું થઈ ગયું છે એટલે ઈ કરે છે.